Ankleshwar માં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આજરોજ દુર્ઘટના પણ સર્જાઈ હતી. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં આવેલ કનોડિયા ચોકડી નજીક પશુપાલક ગાય ચરાવી રહ્યો હતો, જે દરમિયાન વીજપોલ નજીક પડેલા ખાડામાં પાણી પીવા જતા 3 ગાયોને કરંટ લાગ્યો હતો, જેમાં કરંટ લાગતા 2 ગાયના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય એક ગાયને બચાવી લેવામાં આવી છે. બનાવની જાણ થતાની સાથે જ લોકોના ટોળા પણ ભેગા થઈ ગયા હતા. આ અંગે પશુપાલકે જણાવ્યું હતું કે તેઓ પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે. 2 ગાયના કરંટ લાગતા મોત નીપજતા તેને મોટું આર્થિક નુકસાન થયું છે, ત્યારે સરકાર દ્વારા સહાય કરવામાં આવે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી છે.
એટલે પાણીમાં કરંટ હતો, જગ્યા થાંભલા ઉપર કરંટ હતો અને જમીનમાં કરંટ હતો. ત્રણ જગ્યાએ કરંટ હતો. આમાં જે સરકાર કાયદા થતો હોય તે અમને અપાવો. અમારી ગાયો મરી જાય, મારી જીવન દોરી એ ગાયો હાથે હતી. બે ગાયો તો તમારી દેખતા અહીંયા પડેલી છે, પેલી ગાય બેકાર થઈ ગઈ.